નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આંકડાશાસ્ત્ર ધોરણ 11, પ્રકરણ 7, નિદર્શન પદ્ધતિઓ. આજના વિડીયોમાં આપણે નિદર્શન પદ્ધતિ, સેમ્પલિંગ મેથડની વાત કરવાની છે. અગાઉ આપણે પ્રકરણ 1માં સમષ્ટિ અને નિદર્શ વિશેની માહિતી મેળવી ગયા હતા. અહીંયા ફરી પાછી એ જ બધી બાબતો પર થોડુંક ઊંડાણપૂર્વક એના ટોપિકનો આપણે અભ્યાસ કરવાનો છે. જો નિદર્શન પદ્ધતિ, સેમ્પલિંગ મેથડ, આ ચેપ્ટરની અંદર આપણે આટલા ટોપિકોનો અભ્યાસ કરવાનો છે, જેમાં છે પેલું સમષ્ટિ અને નિદર્શનો અર્થ, બીજું છે સમષ્ટિ તપાસ અને નિદર્શ તપાસ, નિદર્શનની જરૂરિયાત, આદર્શ નિદર્શના લક્ષણો, નિદર્શનું કદ નક્કી કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા અને નિદર્શન પદ્ધતિઓ. ત્રણ પદ્ધતિ છે: સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ, સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ અને પદિક નિદર્શન પદ્ધતિ. જેમાંથી આપણે આ વર્ષના અભ્યાસક્રમમાં સ્તરિત અને પદિક નિદર્શન પદ્ધતિનો અભ્યાસ કરવાનો નથી, છતાં સમજૂતી માટેની બાબતોની આપણે ચર્ચા કરી લેશું. સૌપ્રથમ પહેલાં આપણે સમષ્ટિ અને નિદર્શ વિશેની વાત કરીએ. જો અભ્યાસ હેઠળ આવતી તમામ વસ્તુઓ કે સમૂહના એકમને સમષ્ટિ કહેવામાં આવે છે અને સમષ્ટિમાંથી અમુક ચોક્કસ ધોરણે કે પદ્ધતિથી પસંદ કરેલા સમષ્ટિના ભાગને નિદર્શ કહેવાય. દાખલા તરીકે હું ઉદાહરણ આપું, 50 વ્યક્તિના સમૂહની 50એ 50ની માહિતી મેળવું તો એ સમષ્ટિ કહેવાય, 50 એકમની. પણ 50માંથી હું 5 એકમની જ માહિતી મેળવું તો એ 50માંથી 5 વ્યક્તિની જ માહિતી મેળવો તો એ 5 એ નિદર્શ કહેવાય. ધારો કે આપણે ગુજરાત બોર્ડના ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની બુદ્ધિમત્તાના આંકનું સ્તર જાણવા માંગતા હોઈએ તો ગુજરાત બોર્ડના 12મા ધોરણના બધા જ વિદ્યાર્થીઓનો સમૂહ એ સમષ્ટિ કહેવાય. પણ જો ગુજરાત બોર્ડના ધોરણ 12ના બધા વિદ્યાર્થીઓમાંથી કોઈ ચોક્કસ 1000 વિદ્યાર્થી પસંદ કરવામાં આવે તો 1000 વિદ્યાર્થીનો સમૂહ એ નિદર્શ કહેવાય. ટૂંકમાં બધા એકમનો સમાવેશ કરે ને સમષ્ટિ કહેવાય, પણ બધામાંથી અમુક એકમો જ પસંદ કરવામાં આવેલા હોય ને એને નિદર્શ કહેવામાં આવે છે. આપણે રોજબરોજના જીવનમાં પણ નિદર્શની પસંદગી કરીએ છીએ, પણ આપણને ખ્યાલ નથી ખરેખર આ સમષ્ટિ છે કે નિદર્શ. કોઈ દુકાનદાર પાસેથી આપણે શાકભાજી કે ફળ ખરીદવા જઈએ તો આપણે પહેલાં તેની પાસે રહેલા શાકભાજી કે ફળના સમગ્ર જથ્થામાંથી કેટલીક પસંદગી કરી તેને ચકાસીએ છીએ. અહીં દુકાનદાર પાસે શાકભાજી કે ફળનો કુલ જથ્થો છે તે સમષ્ટિ છે. તેમાંથી પસંદ કરેલા કેટલાક શાકભાજી કે ફળ એ નિદર્શ તરીકે ગણવામાં આવે છે. સમષ્ટિમાંથી નિદર્શની પસંદગી પુરવણી સહિત અને પુરવણી રહિત થાય. પુરવણી સહિત નિદર્શ એટલે શું એ પૂછે એ પણ સમજાવું છું. જો સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરતી વખતે જો નિદર્શના દરેક એકમની પસંદગી તેની અગાઉ પસંદ થયેલા એકમને સમષ્ટિમાં પાછો મૂકી એટલે કે પર કરીને કરવામાં આવે તો એને પુરવણી સહિત નિદર્શ કહેવાય. જ્યારે સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરતી વખતે જો નિદર્શના દરેક એકમની પસંદગી તેના અગાઉ પસંદ થયેલા એકમને સમષ્ટિમાં પાછા મૂક્યા વગર કરવામાં આવે તો એને પરત કર્યા સિવાય કરવામાં આવે તો એને પુરવણી રહિત નિદર્શ કહેવાય. તે જ પ્રમાણે જો સમષ્ટિમાંથી નિદર્શના એકમો એકસાથે લેવામાં આવે તો એને પુરવણી રહિતનું નિદર્શ કહેવામાં આવે છે. દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું, 10 એકમો છે, એમાંથી આપણે એક એકમની પસંદગી કરવાની, બે એકમની પસંદગી કરવાની છે. તો હું પહેલાં 10માંથી એક એકમની પસંદગી કરું, પસંદ કરેલ એકમને પાછો મૂકું અને પછી બીજા એકમની પસંદગી કરું તો એ પુરવણી સહિત કહેવાય, કારણ કે એમાં પહેલાંય 10 જથ્થો હતો અને હવે 10 જ જથ્થો છે. પણ પુરવણી રહિત એટલે શું? તો કે 10માંથી એક એકમની પસંદગી કરું, ત્યારબાદ પસંદ કરેલા એકમને પરત મૂકવામાં ન આવે ને ત્યારબાદ બીજા એકમની પસંદગી થાય. તો પહેલાં 10માંથી એક એકમની પસંદગી કરી, હવે 9માંથી એક એકમની શું કરવાની છે? પસંદગી. સમષ્ટિ તપાસ અને નિદર્શ તપાસ જોઈએ આપણે. જો અભ્યાસ હેઠળ આવતી સમષ્ટિના અભ્યાસ માટે બે રીતે માહિતી એકઠી કરી શકાય. જે રીતમાં સમષ્ટિના બધા એકમોની માહિતી એકત્ર કરવામાં આવે તેને સમષ્ટિ તપાસ કહેવાય. જેમ કે આપણા ભારત દેશમાં દર 10 વર્ષે થતી વસ્તી ગણતરી એ સમષ્ટિ તપાસનું ઉદાહરણ છે. ધારો કે કોઈ શાળાના ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીના ગુણને લગતા અભ્યાસમાં ધોરણ 11 અને 12ના બધા વિષયના ગુણની માહિતી એકત્ર કરવામાં આવે તો તે સમષ્ટિ તપાસ કહેવાય. તે જ રીતે કોઈ એક ચૂંટણી દરમિયાન પડેલા તમામ મતની ચકાસણી પણ એક સમષ્ટિ તપાસનું શું છે? ઉદાહરણ છે. ટૂંકમાં બધા એકમોની જ્યારે માહિતી એકમો ભેગી કરીને તપાસ કરવામાં આવે એની સમષ્ટિ તપાસનું ઉદાહરણ છે. પણ જે રીતમાં સમષ્ટિમાંથી પસંદ કરેલા નિદર્શના એકમોની તપાસ કરી અને માહિતી એકત્ર કરવામાં આવે તેને નિદર્શ તપાસ કહેવાય. જેમ કે કોઈ એક કોલેજના વિદ્યાર્થીઓને નાણાં ખર્ચ કરવાની આદત કે ટેવ વિશેનો અભ્યાસ કરવો હોય અને જો આપણે તે કોલેજના કેટલાક વિદ્યાર્થીના નાણાં ખર્ચ કરવાની આદત વિશે કોઈ આધારે માહિતી એકત્ર કરીએ તો એ નિદર્શ તપાસનું ઉદાહરણ છે. કોઈ વ્યક્તિનું બ્લડ ગ્રુપ જાણવા માટે શરીરમાં રહેલા લોહીમાંથી એક ટીપું લેવામાં આવે તો લોહીની ટીપાની તપાસ એ નિદર્શ તપાસ છે. સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરવાની પ્રક્રિયાને નિદર્શન કહેવામાં આવે છે. વ્યક્તિને જો બધાય લોહીની તપાસ કરવામાં આવે તો એ સમષ્ટિ તપાસ કહેવાય, પણ જો આવા સમષ્ટિ તપાસ કરવામાં આવે તો અહીંયા વ્યક્તિ મૃત્યુ પામે એટલે એકમનો નાશ થાય છે. જ્યારે એકમનો નાશ થાય ત્યારે સમષ્ટિને બદલે નિદર્શ પસંદગી કરવામાં આવે. જેમ કે તમને એક ઉદાહરણ આપું, ગૃહિણી રસોઈ બનાવતી વખતે દાળમાં બરાબર મીઠું છે કે નહીં તો એના માટે શું કરશે? માત્ર દાળની ચમચી ભરીને અથવા એમને એમ ચાખી લેશે એટલે ખ્યાલ આવી જશે, પણ એ બધી દાળ નહીં પી જાય કે કેમ તરિયા સુધી કે બરાબર છે કે નહીં. તો આ બધી બાબતોની અહીંયા સમષ્ટિ તપાસ ન થાય. આપણે પેન સ્ટેશનરીની દુકાને એક પેન ખરીદી કરવા જઈએ છીએ તો માત્ર એક રફ પેજ ઉપર આપણે પેનના લીટા સ્ટાર કે એવું કંઈ પણ કરીને ચાલી આવશું એટલે આપણે નક્કી કરી લઈશું કે પેન બરાબર ચાલે છે. આપણે એવું નહીં કરી ખમો ભાઈ હું સમષ્ટિ તપાસ કરી લઉં, પેન છેલ્લે લગી કે વચ્ચે કંઈ બંધ થતી નથી ને. તો આવા સંજોગોમાં અહીંયા સમષ્ટિનો શું થાય છે? એકમનો સમષ્ટિ તપાસમાં નાશ થાય છે.
શા માટે નિદર્શનની જરૂરિયાત ઊભી થઈ? જો વાસ્તવિક જીવનમાં આપણે નિદર્શનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એક ફેક્ટરીના ગુણવત્તા નિયંત્રણ ખાતું ઉત્પાદિત એકમોની ગુણવત્તા ચકાસવા માટે કુલ ઉત્પાદિત એકમોમાંથી યાદચ્છિક રીતે અમુક ચોક્કસ એકમો પસંદ કરે છે. ફેક્ટરીનું કુલ ઉત્પાદન એ સમષ્ટિ ગણાય અને તેમાંથી પસંદ કરેલા અમુક એકમો એ નિદર્શ ગણાય. કુલ ઉત્પાદનમાંથી પસંદ કરવામાં આવતા અમુક એકમોની પ્રક્રિયાને નિદર્શન કહેવાય. ડેરીમાં વ્યક્તિ દ્વારા લાવવામાં આવતા દૂધમાંથી ચરબીનું પ્રમાણ જાણવા થોડું દૂધ પસંદ કરવાની પ્રક્રિયા, કોઈ એક રોગનું કારણ જાણવા આ રોગથી પીડાતા થોડા દર્દીઓના લોહીની તપાસ, આ બધા નિદર્શના ઉદાહરણો છે. નિદર્શન નીચેની પરિસ્થિતિમાં અનિવાર્ય છે. એક તો પહેલું, સમષ્ટિમાં એકમોની સંખ્યા ખૂબ જ મોટી હોય ત્યારે નિદર્શનની જરૂર પડે. બીજું, સમષ્ટિના એકમો ભૌગોલિક દ્રષ્ટિએ વિશાળ વિસ્તારમાં ફેલાયેલા હોય. ત્રીજું, એકમનો નાશ થતો હોય એટલે કે તપાસ દરમિયાન એકમ નાશ પામતો હોય ત્યારે પણ આ રીતે ત્યાં સમષ્ટિ તપાસને બદલે નિદર્શ તપાસ કરવામાં આવે. દાખલા તરીકે ઇલેક્ટ્રિક બલ્બના આયુષ્યની તપાસ કરવામાં આવે તો જેટલા ઉત્પાદન કરે બધાની આયુષ્યની તપાસ ન કરે, એમાંથી અમુક નિશ્ચિત એકમની જ પસંદગી કરીને તપાસ કરવામાં આવે. દાખલા તરીકે ઇલેક્ટ્રિક બલ્બના આયુષ્યની તપાસ કરવામાં આવે. તપાસ હાથ ધરવા જરૂરી સંસાધનો જેવા કે સમય, નાણાકીય જોગવાઈ, નિષ્ણાંત અન્વેષકની, અન્વેષક એટલે આગણકની માહિતી મેળવનાર વ્યક્તિની ઉપલબ્ધતા મર્યાદિત હોય ત્યારે નિદર્શન પદ્ધતિ અનિવાર્ય છે. સામાન્ય રીતે સમષ્ટિ તપાસ કાયદાકીય અને બંધારણીય જોગવાઈ હેઠળ તથા કેટલાક વહીવટી કારણોસર કરવામાં આવે છે. કેટલીક પરિસ્થિતિમાં સમષ્ટિ તપાસ યોજવી શક્ય હોય તો પણ નિદર્શ તપાસને પ્રાધાન્ય આપવામાં આવે છે, કારણ કે સમષ્ટિ તપાસમાં વધારે સમય જાય છે, ખર્ચ વધુ થાય છે અને વધુ માનવ શક્તિની જરૂર પડે છે. વધુમાં સમષ્ટિ તપાસમાં એકમની તપાસ હાથ ધરવાનું કાર્ય ગહન અને વ્યાપક હોવાથી તપાસમાં એકમની માહિતીમાં ત્રુટિ પ્રવેશે છે. ત્રુટિ એટલે ખામી, ભૂલ. નિદર્શનનો મુખ્ય ઉદ્દેશ સમષ્ટિમાંથી પસંદ કરેલા નિદર્શના અભ્યાસ પરથી સમષ્ટિની ખાસિયતો વિશે તારણો મેળવવાનો છે. નિદર્શ એકમો પરથી મળતા સંખ્યાત્મક પરિણામોને આધારે મેળવેલા માપ જેવા કે મધ્યક, પ્રમાણિત વિચલન વગેરે નિદર્શ આગણકો છે, જ્યારે સમષ્ટિ માટે આ બધા માપોને તેના પ્રાચલો કહેવામાં આવે છે, જે આ બધા માપો આપણે અગાઉના ચેપ્ટરમાં પણ શીખી ગયા. હવે આપણે વાત કરવાની છે આદર્શ નિદર્શના લક્ષણો. પરીક્ષામાં 2 માર્કના પ્રશ્નમાં પૂછાશે. સમષ્ટિમાંથી પસંદ થયેલા નિદર્શ પરથી સમષ્ટિ વિષયક માહિતીના તારણો મેળવવા માટે નિદર્શ તપાસનો ઉપયોગ થાય છે. આમ સમષ્ટિમાંથી પસંદ થયેલા નિદર્શ સમષ્ટિ વિશેની માહિતી મેળવવા એક મહત્ત્વનો ભાગ ભજવે છે. તેથી નિદર્શની પસંદગી યોગ્ય રીતે થાય તે ખૂબ જ જરૂરી છે. જે નિદર્શ નીચે જણાવેલા ગુણધર્મ ધરાવતા હોય તે નિદર્શને આદર્શ નિદર્શ કહેવાય. પહેલું, તે સમષ્ટિનું પ્રતિનિધિત્વ ધરાવતો હોવો જોઈએ, એટલે કે સમષ્ટિના બધા જ લક્ષણોનો સમાવેશ નિદર્શમાં થયેલો હોવો જોઈએ. શું કહે છે? જો પહેલું, તે સમષ્ટિનું પ્રતિનિધિત્વ ધરાવતો હોવો જોઈએ, એટલે સમષ્ટિના બધા જ લક્ષણોનો એમાં સમાવેશ થતો હોવો જોઈએ. બીજું, તેની પસંદગી યાદચ્છિક રીતે થવી જોઈએ, એટલે કે તેની પસંદગીમાં સમષ્ટિના કોઈપણ એકમો માટે પક્ષપાત કે પૂર્વાગ્રહ ન હોવો જોઈએ. પક્ષપાત કે પૂર્વાગ્રહ વગર એની પસંદગી થતી હોવી જોઈએ. ત્રીજું, નિદર્શન દરમિયાન અભ્યાસને અસર કરતા પરિબળોમાં કોઈ ખાસ મોટા ફેરફારો થયેલા ન હોવા જોઈએ. સમષ્ટિમાં જે તપાસ કરવામાં આવે એ જ તપાસને આધારે નિદર્શ તપાસ કરવામાં આવે, એમાં કોઈ મોટા ફેરફારો થયેલા હોવા જોઈએ નહીં. નહીંતર તો શું થાય? સમષ્ટિના પરિણામ અને નિદર્શના પરિણામ બંને પરિણામો કેવા આવશે? અલગ અલગ, જુદા જુદા આવશે. ચોથું, નિદર્શના એકમની પસંદગી નિરપેક્ષ સ્વતંત્ર રીતે થયેલી હોવી જોઈએ, એટલે કે નિદર્શના એક એકમની પસંદગી વખતે બીજા એકમની પસંદગી સાથે કોઈ સંબંધ ન હોવો જોઈએ. પાંચમું, નિદર્શના એકમોની સંખ્યા એટલે કે નિદર્શનું કદ યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય રીતે નક્કી થયેલું હોવું જોઈએ, તો સારી રીતે એની શું કરી શકાય? પસંદગી. નિદર્શનું કદ નક્કી કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા. સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરવામાં આવતા એકમોની સંખ્યા એટલે નિદર્શનું કદ કહેવાય. નિદર્શનું કદ નક્કી કરવા માટે નીચેના મુદ્દાઓ ધ્યાનમાં લેવાય. પહેલું, સમષ્ટિનું કદ અને અભ્યાસનો વ્યાપ કરો. ભાઈ, સમષ્ટિ કેવડી છે, એનો અભ્યાસ કરતાં કેટલો સમય થશે તે. બીજું, સમષ્ટિની વિષમાંગતા એટલે કે સમષ્ટિના એકમોના ચલ લક્ષણની કિંમતમાં રહેલું ચલન. વિષમાંગતા એટલે શું? દાખલા તરીકે એક શાળામાં કે સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તો ધોરણ 8, 9 અને 10, છોકરા અને છોકરી, તો આ વિષમાંગતા કહેવાય. ત્રીજું, સમય, નાણાકીય સાધનો અને નિષ્ણાત તજજ્ઞની ઉપલબ્ધતા કેટલી છે. આ બધી બાબતોનો તમારે ચોક્કસ રીતે અભ્યાસ કરવો પડે. પ્લસ નિદર્શ પરિણામોનું ચોકસાઈનું અપેક્ષિત ધોરણ કેટલું છે એ પણ બાબતોને તમારે ધ્યાનમાં રહીને પસંદગી કરવી પડે. જો સમષ્ટિનું કદ ખૂબ મોટું હોય, સમષ્ટિના એકમોની વિષમાંગતાનું પ્રમાણ વધુ હોય અને ચોકસાઈનું અપેક્ષિત ધોરણ ઊંચું હોય તો સંસાધનોની મર્યાદામાં રહી મોટા કદનું નિદર્શ પસંદ કરવામાં આવે છે.
નિદર્શન પદ્ધતિ, સેમ્પલિંગ મેથડ. સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરવાની પદ્ધતિને નિદર્શન પદ્ધતિ કહેવાય. વ્યવહારમાં વિવિધ નિદર્શન પદ્ધતિમાંથી એક કે વધુ પદ્ધતિ વપરાય છે. કઈ નિદર્શન પદ્ધતિની પસંદગી કરવી એ સમષ્ટિના પ્રકાર અને નિદર્શનના હેતુને આધારે નક્કી કરવામાં આવે છે. નિદર્શનની ત્રણ પદ્ધતિ છે: સરળ યાદચ્છિક નિદર્શન, સ્તરિત યાદચ્છિક નિદર્શન અને પદિક નિદર્શન. આપણે અહીંયા માત્ર સરળ યાદચ્છિક નિદર્શનની બાબતોનો અભ્યાસ કરીશું. જો, સરળ યાદચ્છિક નિદર્શન, સૌપ્રથમ પહેલાં આપણે એનો અર્થ જોઈએ. નિદર્શનના હેતુસર આ પદ્ધતિમાં સમષ્ટિના વિવિધ અવલોકનો એક જ સમૂહ તરીકે લેવામાં આવે, જે નિદર્શનમાં બધા જ એકમોની પસંદગી નિરપેક્ષ રીતે થાય અને જેમાં સમષ્ટિના પ્રત્યેક એકમને નિદર્શનમાં પસંદ થવાની સમાન તક આપવામાં આવે તેને સરળ યાદચ્છિક નિદર્શન કહેવાય. દાખલા તરીકે ઉદાહરણ આપું. ક્લાસરૂમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાંથી કોઈ એકને મોનિટર બનવા માટેની પસંદગી દરેક વિદ્યાર્થીને પસંદગી કરવાની એક તક આપવામાં આવે. જ્યારે સમષ્ટિ લગભગ સમાંગ હોય, સમાંગ એટલે સરખી હોય, એટલે કે સમષ્ટિના એકમો લગભગ સરખા ગુણધર્મ ધરાવતા હોય, ત્યારે સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ પરથી મેળવેલા પરિણામો ખૂબ જ વિશ્વસનીય હોય છે. જો સમષ્ટિમાંથી એક પછી એક એકમની પસંદગી કરવામાં આવે ને કોઈપણ એકમની પસંદગી કરતા પહેલાં અગાઉ પસંદ થયેલા એકમને પાછો મૂકવામાં આવે તો આવા નિદર્શનને પુરવણી સહિત નિદર્શન કહેવાય અને જો એક એકમની પસંદગી કરવા બાદ અગાઉના પસંદ કરેલા એકમને પરત મૂકવામાં ન આવે અને બીજા એકમની પસંદગી કરવામાં આવે તો એને પુરવણી રહિત યાદચ્છિક નિદર્શન કહેવાય, જે આપણે અગાઉ પણ સમષ્ટિમાં નિદર્શનમાં જોઈ ગયા હતા. સરળ યાદચ્છિક નિદર્શન સામાન્ય રીતે બે પદ્ધતિમાં થાય છે. એક લોટરીની રીત અને બીજું છે યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટકની રીત. નામ યાદ રાખજો. સરળ યાદચ્છિક પદ્ધતિની બે રીત, એક લોટરીની રીત અને યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટકની રીત. લોટરીની રીતથી આમ તમે બધા પરિચિત હશો, પણ નથી ખ્યાલ તો એની તમને સમજૂતી આપું છું. જો, સમષ્ટિમાંથી યાદચ્છિક નિદર્શ લેવાની આ એક ખૂબ સરળ અને પ્રચલિત રીત છે. આ રીતમાં સમષ્ટિના એકમોને ઓળખ માટે 1, 2, 3 એ પ્રમાણે ક્રમ આપવામાં આવે છે અને દરેક ક્રમની નાની અને સરખી ચિઠ્ઠી બનાવવામાં આવે છે. એક સરખી ચિઠ્ઠી એટલે રંગ, કદ અને આકારમાં સમાન, જેથી ચિઠ્ઠીની પસંદગીમાં કોઈ પણ જાતનો પક્ષપાત કે પૂર્વાગ્રહ થાય નહીં. બધી ચિઠ્ઠીઓને વાળીને એક વાસણ કે ડબ્બામાં મૂકવામાં આવે છે. ત્યારબાદ જેટલા એકમોની નિદર્શ લેવાની હોય તેટલી વાળેલી ચિઠ્ઠીઓ વાસણ કે ડબ્બામાંથી યાદચ્છિક રીતે ઉપાડવામાં આવે છે અને ઉપાડેલી ચિઠ્ઠીઓમાં જે ક્રમ આવે તે ક્રમના એકમો સમષ્ટિમાંથી પસંદ કરતા મળતા નિદર્શને સરળ યાદચ્છિક નિદર્શ કહેવાય. આધુનિક સમયમાં ચિઠ્ઠીઓને બદલે યંત્રની મદદથી અંક પસંદ કરીને પણ યાદચ્છિક નિદર્શનની પસંદગી કરવામાં આવે છે.
યાદચ્છિક સંખ્યાના કોષ્ટકની રીત સમજાવું છું. જો જ્યારે સમષ્ટિના એકમોની સંખ્યા ઘણી બધી મોટી હોય ત્યારે લોટરીની રીતમાં ખૂબ સમય લાગે છે અને તે કંટાળાજનક પણ છે. તો આવા સંજોગોમાં યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટકની મદદ લેવાનું કાર્ય સરળ બને છે. યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટક વૈજ્ઞાનિક ઢબે થાય છે. એના બે કોષ્ટકો વધુ પડતા પ્રચલિત છે. કોષ્ટકો પ્રચલિત છે. ત્રણ કોષ્ટકો છે, નામ યાદ રાખજો, એક માર્કના પ્રશ્નમાં કામ આવશે. પેલું એલએચસી ટિપેટના કોષ્ટક, ફિશર અને યેટના કોષ્ટક અને અમેરિકાની રેન્ડ કોર્પોરેશન સંસ્થાના કોષ્ટકો. જ્યારે યાદચ્છિક નિદર્શન લેવાનો હોય ત્યારે યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટકની પુસ્તિકાનું કોઈપણ પાનું યાદચ્છિક રીતે ખોલવામાં આવે અને તેમાંથી કોઈપણ હાર અથવા સ્તંભ પસંદ કરવામાં આવે. ઊભા હાર હોય અને આડા સ્તંભ હોય, આડા હાર ઊભા સ્તંભ. પસંદ થયેલા હાર અથવા સ્તંભથી શરૂ કરી જે યાદચ્છિક સંખ્યાઓ મળે તે ક્રમના એકમો સમષ્ટિના કદ અનુસાર પસંદ કરી યાદચ્છિક નિદર્શ લેવામાં આવે છે. યાદચ્છિક નિદર્શ મેળવવા માટે ટિપેટના કોષ્ટકો ખૂબ જ પ્રચલિત છે. યાદચ્છિક નિદર્શ લેવાના ઉદાહરણો માટે આપણે ટિપેટના કોષ્ટકનો ઉપયોગ કરીએ. દાખલા તરીકે 53, 274, 786, 833. આ રીતે પણ એની ગમે એ પસંદગી કરી શકાય. જો એક શાળાના ધોરણ 10ના વિદ્યાર્થીના બુદ્ધિમત્તાનો આંક ચકાસવા માટે ધોરણ 10ના 70 વિદ્યાર્થીની સમષ્ટિમાંથી 10 વિદ્યાર્થીઓનો પુરવણી રહિત પ્રકારે નિદર્શ મેળવો. હવે અહીંયા વિદ્યાર્થીઓ આપેલા છે, એની આપણે પસંદગી કરવાની છે. તો આ રીતે એની પસંદગી કરવામાં આવે છે. આપણે એની કોઈ બાબતોની જરૂરિયાત નથી. 10ના એકમની પસંદગી કરું તો 34, 25, 33, 42, 56, 27, 15, 49, 7 અને 31 આવે. આવકવેરાની 500 ફાઇલમાંથી ઝીણવટભરી તપાસ કરી 7 ફાઇલની પુરવણી રહિત મેળવો. 5000 ફાઇલ છે, એમાંથી આપણે પસંદગી કરવાની. 5000 માટેના અંક નથી, તો પહેલાં 4 અંકને જોડું, 5000 કરતાં નાની હોય એવી 7 ફાઇલ લઈ લઉં. 0 532 આ મુજબની ફાઇલો પસંદ કરું. પછી જો છે કોડ બનાવી દીધા, 5000 કરતાં નાની લેવાની, એ 42 89 આવે, 27 81 આવે, 19 52 આવે. આ રીતે એની પસંદગી કરવામાં આવે છે. હજી એક ઉદાહરણ નંબર 3 જોઈએ. જો યાદચ્છિક સંખ્યાના કોષ્ટકમાંથી મેળવેલા ક્રમિક બે અંકોવાળી 15 સંખ્યાઓનો ઉપયોગ કરી 50 એકમોમાંથી 5 કદનો પુરવણી રહિત અને પુરવણી સહિત નિદર્શ મેળવો. ટોટલ 15 સંખ્યાઓ છે, એમાંથી 50 એટલે 50 કરતાં નાની લેવાની. હવે આપણે પહેલાં પુરવણી સહિત પસંદગી કરી એટલે 62 નો આવે, કારણ કે 50 કરતાં મોટા છે. 25 આવશે, 6 આવશે, 60 નહીં આવે, 95 નહીં આવે, 55 નહીં આવે.
98 નહીં આવે, 11 તો કે આવશે, 71 નહીં આવે, 25 તો કે આવશે, 20 તો કે આવશે. પાંચ સંખ્યા થઈ ગઈ પસંદ. હવે આ જ વસ્તુ આપણે પુરવણી રહિત કરવાની. પુરવણી રહિત એટલે શું? પસંદ થયેલી સંખ્યા પાછી રિપીટ થાય તો એ ધ્યાનમાં લેવાની નહીં. 62 નહીં આવે, 25 તો કે આવશે, 6 તો કે આવશે, 60 નહીં આવે, 95 નહીં આવે, 55 નહીં આવે, 98 નહીં આવે, 11 તો કે આવશે, 71 નહીં આવે, 25 નહીં આવે, રહિત છે એટલે 20 આવશે, 45 આવશે. થઈ ગઈ પાંચ એકમની પસંદગી. સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિના લાભ અને ગેરલાભ. જો આ પદ્ધતિમાં સમષ્ટિના દરેક એકમને પસંદ થવાની એક સમાન તક હોવાથી નિદર્શનની પસંદગીમાં પૂર્વાગ્રહ કે પક્ષપાત રાખવામાં આવતો નથી, એટલે કોઈ એને અવકાશ જ રહેતો નથી. બીજું, યાદચ્છિક નિદર્શ સમષ્ટિનું યોગ્ય પ્રતિનિધિત્વ ધરાવે તેની શક્યતા વધારે છે. જેમ જેમ નિદર્શનું કદ વધે તેમ તેમ સમષ્ટિની માંગમાં વધારો થાય છે અને વધુ યોગ્ય પ્રતિનિધિત્વ ધરાવે છે. ત્રીજું, ઓછા ખર્ચે અને ઓછા સમયમાં સમષ્ટિના લક્ષણો વિશે એક તમે વિશ્વસનીય માહિતી પણ પ્રાપ્ત કરી શકો છો. આ એના ફાયદાઓ છે. સામેની મર્યાદાઓ તો રહેવાની જ છે કોઈ પણ બાબત માટેની. સમષ્ટિના બધા જ એકમોની યાદી જરૂરી છે. જો તે પ્રાપ્ય ન હોય તો આ પદ્ધતિ ઉપયોગમાં લઈ શકાય નહીં. બીજું, જ્યારે સમષ્ટિનું કદ મોટું હોય ત્યારે ચિઠ્ઠી બનાવવાનું કામ અથવા સમષ્ટિના એકમોને ક્રમ આપવાના કામમાં વધુ સમય લાગે, એટલે એ કંટાળાજનક છે, એટલે એક એની મર્યાદા થઈ. ત્રીજું, જો નિદર્શનું કદ નાનું હોય અને સમષ્ટિ વિષમાંક હોય તો નિદર્શનું સમષ્ટિનું યોગ્ય પ્રતિનિધિત્વ ધરાવતું નથી. દાખલા તરીકે 10 હોય ને 10માંથી 5 લેવાના ને બધા અલગ અલગ હોય તો એ યોગ્ય પ્રતિનિધિત્વ ધરાવે નહીં, આવું બની શકે.